padara – ઉમરાયા ગામમાં લૂંટનો કાવતરો, વૃદ્ધ દંપતી પર જીવલેણ હુમલો. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ઉમરાયા ગામના સીમ વિસ્તારમાં આજે એક હૃદયકંપારી ઘટના બની હતી. ખેતરમાં રહેતા વૃદ્ધ મેલસંગ ચૌહાણ અને તેમની પત્ની વિધાબેન ચૌહાણ પર અજાણ્યા શખ્સોએ લૂંટના ઈરાદે તીક્ષ્ણ હથિયારો વડે જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઘાયલ બનેલા દંપતીને તાત્કાલિક વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ પાદરા પોલીસ, ઉચ્ચ અધિકારીઓ, ડોગ સ્ક્વોડ, એફએસએલ ટીમ તથા ફિંગરપ્રિન્ટ બ્રાન્ચ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. હુમલાખોરો હાલ ફરાર છે અને તેમની શોધખોળ માટે પોલીસ તગડી ચક્રવ્યૂહ રચી રહી છે. આ ભયાનક બનાવને પગલે સમગ્ર વિસ્તારમાં ભય અને દહેશતનું વાતાવરણ સર્જાયું છે. સમાચારના પ્રાયોજક Lucky Electronic and Home Appliances, Karjan.